દહીંવડાની મોજ. આજે મહેસાણાના ફેમસ દહીંવડા અમે ખાઈ રહ્યા છીએ. એનું આખો વિડીયો જોવો તમે, મજા આવશે.
अच्छा, ठीक है।
ये बाबूराव का स्टाइल है।
મિત્ર એવો શોધવો કે જેનું પાકીટ ગરમા ગરમ હોય, જે પોતે ખાવામાં પાછળ હોય પણ બિલ પે કરવામાં આગળ હોય.
શાબાશ બેટા, બહોત બઢિયા મુન્ના.
તો એવા જ કેટલાક મિત્રો સાથે હું અત્યારે દહીંવડા ખાવા આવ્યો છું. લોકેશન અને કેવા લાગે એ બધું જ તમને આગળ જતાં જણાવું. સૌથી પહેલાં જોઈ લઈએ દહીંવડાની, આ દહીંવડા અને દહીં પૌવા કેવી રીતે બનાવે છે ભાઈ. મળીએ આ વિડીયોની પછી.
ला बाबा ला।
अबे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તો આજે અમારો પ્રથમ બ્લોગ છે.
ગણપતિ બાપા, હે મંગલ મૂર્તિ વિનાયકા.
અને આજે દહીંવડા અમે ખાવા આવ્યા હતા. આ બે મિત્રો મારા એ મહેસાણાના વતની નથી.
કહાં સે આયે હો આપ?
Awɔ yi deɛ yɛfrɛ no soakɔdi o, soakɔdi.
એ અહીંયા હોસ્ટેલમાં રહે છે અને એમને ખાવાની ઈચ્છા થઈ હતી કે કોઈ નાસ્તો એવો હોય કે જે ખૂબ જ સારો હોય. એટલે મેં કીધું ચાલો આજે બીજા કોઈને પણ ખ્યાલ ના હોય તો આજે બતાવીએ એમને કે આ અહીં જગ્યા અહીંયા નાસ્તો સારો મળે છે. તો સૌથી પહેલાં આપણે રિવ્યુ લઈશું. યોગેશજી, કેવો લાગે દહીંવડા?
ખૂબ જ સરસ લાગ્યા દહીંવડા.
રવિભાઈ?
बहुत मस्त था, बहुत मजा आ गया, काफी बहुत मस्त टेस्ट था।
ઠીક હે.
इसमें से खा लेता हूँ, क्या पता था।
તો ભાઈઓ, ખરેખર મહેસાણામાં જો તમે રહેતા હોય તો હમણાં લોકેશન હું વિડીયોની લાસ્ટમાં મૂકું છું, તો એ લોકેશન પર દહીંવડા અને દહીં પૌવા જરૂરથી ટ્રાય કરજો. આ બધાએ દહીંવડા તો ખાઈ લીધા છે.
मैं तो पैदा होने के साथ ही तोतला हूँ।
હવે ચસ્કો લાગે છે ટેસ્ટનો. હવે બીજા આપણે દહીં પૌવા ઓર્ડર કર્યા છે, જોઈએ કેવી રીતે બને છે દહીં પૌવા.
ફટાફટ દહીં પૌવા બનાવો. ચલો, પૌવા આવી ગયા.
એમાં દહીં આવી ગયું. એ મસાલો સિક્રેટ બરાબર મિક્સ કરવામાં આવશે પહેલા.
એટલે ભાઈ, ચટુકની ચેનલમાં બહુ મસ્ત ચટાકેદાર ત્રણ ત્રણ ઓફર લઈને આવી ગયું છું. પ્રથમ ઓફર મહેસાણાવાળા લોકો માટે છે કે જો અમારી ચેનલના 100 સબસ્ક્રાઈબર પૂરા થશે તો તમને દહીંવડાનો નાસ્તો ફ્રીમાં કરવામાં આવશે અને કન્ડિશન માત્ર ને માત્ર એટલી જ છે કે ઓછામાં ઓછી એક વ્યક્તિ સુધી તમારે આ વિડીયોને શેર કરેલો હોવો જોઈએ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલો હોવો જોઈએ અને આટલી ડિટેલ્સ અમને ઇન્સ્ટા પર મોકલી આપો તો તમે ઓફર માટે એલિજિબલ થઈ જશો. બીજી ઓફર અમદાવાદ અને ગાંધીનગરના લોકો માટે છે કે જો અમારી ચેનલના 250 સબસ્ક્રાઈબર પૂરા થશે તો તમને ત્યાંનો કોઈ ફેમસ નાસ્તો કરવામાં આવશે અને કન્ડિશન માત્ર એટલી જ છે કે તમે આ વિડીયોને ઓછામાં ઓછી 25 વ્યક્તિ સુધી પહોંચાડેલો હોવો જોઈએ ઇન્સ્ટા સ્ટોરી કે વોટ્સએપ સ્ટોરી દ્વારા અને આટલી ડિટેલ્સ મને ઇન્સ્ટામાં મોકલી આપશો તો તમે આ ઓફર માટે એલિજિબલ થઈ જશો. અને ત્રીજી ઓફર આખા ગુજરાત માટે છે કે જો અમારી ચેનલના 500 સબસ્ક્રાઈબર પૂરા થશે તો તમને ત્યાંનો કોઈ ફેમસ નાસ્તો કરવામાં આવશે અને કન્ડિશન માત્ર એટલી જ છે કે તમે આ વિડીયોને ઓછામાં ઓછા 50 વ્યક્તિ સુધી પહોંચાડેલો હોવો જોઈએ ઇન્સ્ટા સ્ટોરી અને વોટ્સઅપ સ્ટોરી દ્વારા ઓછામાં ઓછા 50 લોકો સુધી સાથે પહોંચાડેલો હોવો જોઈએ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ. આટલી વસ્તુ તમે મને ઇન્સ્ટા પર મોકલી આપો તો તમે ઓફર માટે એલિજિબલ થઈ જશો.
જોરદાર, ખૂબ સરસ પૌવા બનાવ્યા છે ભાઈ.
ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ એવું બધું કોણ કહે? બોલ બોલ, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
આપણી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
क्या बोला?
મિત્રો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
फिर से बोल।
ભાઈ બંધ એકલો એકલો શેરડીનો રસ પીવા બેઠો હોય. એકલો એકલો ભાઈ હે ને, જો પગ લોબા કરી અને એકલો એકલો શેરડીનો રસ ને કેરીનો જ્યુસ ને ભાઈ અમારે અમુક જુઓ કોક ભાઈબંધ, અમુક જુઓ કોક.
ભાઈ, બંધ કરો વિડીયો, બંધ કરો, બંધ કરો.
લે માંથી મેલ દઉં. લે ભાઈ, ફરી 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 સ્ટાર્ટ સ્ટાર્ટ ફરી કર, ફરી સ્ટાર્ટ કર. આ બધા શોર્ટ મૂકી દેવાય.
ये बाबूराव का स्टाइल है।